ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી સાત નવેમ્બરના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અંબાજી ખાતે રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અંબાજીથી જનજાતીય ગૌરવ રથયાત્રાનું કરાવશે પ્રસ્થાન. અંબાજી ખાતે રાજ્યમંત્રી શ્રી પૂનમચંદ બરડાના અધ્યક્ષસ્થાને રથયાત્રાની તૈયારીઓ અને સુચારુ આયોજનને લઈ બેઠક યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા તારીખ સાતથી તેર નવેમ્બર સુધી અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર સુધી કુલ તેરસો ઇઠ્યોતેર કિલોમીટરની જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર.
ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ છે, આખા દેશમાં ઉજવવાની છે, ગુજરાતમાં ઉજવવાની છે. અને આ જનજાગૃત માટેની આ બિરસા મુંડા જ્યારે રાંચી પચીસ વર્ષની અમને શહીદી વહોરી છે, ત્યારે આજે અહીંયા બિરસા મુંડાની યાત્રા અંબાજીથી સાત તારીખે અગિયાર વાગે અહીંથી નીકળશે અને કેવડિયા ખાતે તેર તારીખે પહોંચશે. અને આ આખા કાર્યક્રમ દરમિયાન દરેક ગામમાં, દરેક જિલ્લાઓની અંદર આ કાર્યક્રમો થવાના છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે. અલગ અલગ પ્રકારના તમામે તમામ વિભાગો આપણે જોડ્યા છે. આમાં સરકારી કાર્યક્રમ છે ત્યારે અત્યારે અહીંયા અમારા પદાધિકારીશ્રીઓ, વહીવટીતંત્ર અમે હાજર રહી અને આ એક સ્થળ પસંદગી કરી છે અને એમાં આ તમામે તમામ વ્યક્તિઓ અહીંયા સરસ મજાનો કાર્યક્રમ થાય એ માટેના પ્રયત્નો કર્યા છે. માન માન્ય સીએમ માન્ય મુખ્યમંત્રી સીએમ સાહેબ આવવાના છે અને અહીંયા હું પણ હાજર રહીશ, બીજા મંત્રીઓ પણ હશે અને એક રથનું અહીંથી પ્રસ્થાન કરવામાં આવશે.